ટીના,
હા માં.
આમ કઈ સવારે વહેલા ઉઠવાનું રાખો, વહેલા ઉઠવાનું. તું 9-9 વાગે ઉઠે કોઈ સારું લાગે? અને આ ઘરમાં લગ્ન આયા હ આપણે, તું તો પૈણી જો, પણ આ નેના નહીં પરણાવવાનો હવે તો થોડું તો માથે ચિંતા રાખો. હું એમ કહું, તાર બાપા બાપડા સવારના 8 વાગ્યાના જ્યાં કંકોત્રી લોકોને હાલવા, તો એમ થાય કે લાવો બાપા હેડો, હું ભેગો ભેગો લોકોને કંકોત્રી હાલવા આવું, એવું થોડું શીખો.
અને માં, તું હવારામ પોરમાં હું દાડો બગાડ છું ને તાવડો કૂટું છું, તો હરખી રીતે આમ દાડો જાય એવું કોઈ ખારું બોલ કે તાણ.
પણ બેટા, હું તો તમારા હારા માટે કહું કે હવે તમે નોના નહીં, હવે આ તને પડ્યા, કાલે એને પડ્યા, ઘરમાં બે બે વહુ આવશે તો થોડું માથે ભાર રાખીને લો, થોડી ચિંતા રાખો કોક ઘરની.
પણ મને શાંતિ દાંતણ તો કરે દે, શાંતિ પછી વાત કરે, ચા પાણી કરે પછી વાત કરે. તો આ તો આ હાથમાં દાંતણ છે ને બસ ચાલુ કરી નાખ્યું તમે તો વાત કરો છો.
હા બાપા, ભાઈ સાહેબ, તું દાંતણ કરે પણ હું કવિ થોડું ઉતારો મગજમાં, હું એમ કહું તો દેખાયો છો ચિંતા છે ચિંતા.
હા, મને ચિંતા છે મને થોડી. અત્યારે દાડો બગાડે તું અત્યારે.
10 વાગ્યામાં તો એમાં ભાઈ ઉઠો, ચલા 10 વાગ્યા
તું તારી પંચાયત કર. આ મોબાઈલ લઈને બેરા પહેરવાનો થયો. આ જા, પેલું ગા બધા કપડા ને બપડા તે હીવડાવા લ્યા, એ લેવા નહીં જવાનું કોઈ તો લઈ આય કે પણ જા.
લઈ આવ તેમાં પૈસા ડબ્બામાં પડી લેતા આવ.
ઓય, એ બિલ બિલ બધું ડબ્બામાં છે, લેતો આય જા બેટા. હા.
અરે રે, ખા ગામમાં કંકોત્રી આલીને આવ્યો છું ને, હવે આ હેતરોમાં થોડી બાકી છે તે હાલતો આવું. અને મારા છોકરાના વિવાહ છે, મારે જ ફરવું પડશે તણ જાતે જવું તો સારું. સોમભાઈ, એ સોમભાઈ, અલ્યા કોણ છે અલ્યા છોકરા?
હા methabha, બોલો બધા.
હવે શું છે તાર બાપો?
હો મજા.
શું છે તાર બાપો?
એ બહાર જાય.
એવું છે લે, કંકુત્રી છે, આ ભુરિયાના મારા વિવાહ છે પાછા.
ઓ થોડું કોમ હતું તે. ઓહો, કશો વાંધો નહીં.
હો, કે છે તાર બાપાને તમારે પાછું આવવાનું છે ટાઈમ સર,
એ તો મારા બાપા આવશે એટલે હું કહે તો.
બધાને ઘરમાં ને આવવાનું છે પાછા.
કશો વાંધો નહીં,
જમણવાર છે નાગલા દાડા અને પાછા ઘેર સુલો ના હળગાવતા દાળ.
વાંધો નહીં, વાંધો નહીં, બરાબર.
હો, અને તાર બાપુ આવું કહેજે કે મેઠો પાયા હતી.
હા હા, કશો વાંધો નહીં.
હા, યાદ કરીને બતાજ, પણ તાર બાપુ ભણેલા નહીં એટલે કહેજે પાછે.
અરે હારું મેઠાપા.
હા હાલે હાલ મારે જવું છે હજી કોમ છે.
હા, લે ચાવા નહીં પીવો?
ના ના બેટા, હજી મારા કંકોત્રી બધા પહોંચાડવી છે કેટલા. હો એ હાર.
કશો વાંધો નહીં હો.
હા હા
આવો નહીં.
હા હા, આટલું વળી આટલું ભેડી ગુદામ વાનો તો છે નહીં, પણ આટલું ભેડીને પેલા પૈસલાને ગલ્લા જઈને થોડું આલી આવું તો સાસની કોથળી લાવું અને કઢી બનાવું. ના હોય એક બાજરીનો રોટલો કરી નાખું. અમારે ડોશીને કહું છું કે લી રોધીને જા, લી રોટલો કરીને જા, પણ નાઠ બહેરોના હંગાથી બેહીન એ ઢીંગો ઢાળવા જાવ કે પકલાને બાયડીને. એટલે પકલાને બાયડીને તારે શું ન ઢાળવા જવાનું થાય? તમારો ધણી ભૂસો મરશે ઘેર એનું નહીં. એ તો અમે પાકું ભોજન ખાઈને આવશે, પણ આ ધણીની ખબર નહીં રાખતો, ઓર રાખતો જ નહીં. આટલા ઈંડા થોડા ભેરી નાખું અને પૈસા નીકળ જાય.
આવું થાળીઓ લઈને ફરે ને અમારે હું જોઈ રહેવાનું? આવું થાળીઓ લઈને ફરે અમારે હું જોઈ રહેવાનું?
હું છું લ્યા, શકન થાળીઓ લઈને ફરે છે.
મેઠિયો લ્યા, મેઠિયો નાટક નો ભરેલો.
હા એ વળી હું કા થાળીઓ લઈને ફરે છે?
એ થાળીઓ લઈને નહીં ફરતા.
તાણ
એ કંકુતરીઓ ગમો વેકવા નીકળ્યા છે. હું ખાટલા બેહી રહ્યો તો મને કંકુતરી ના આલી.
હા, ઓય છોકરો પરણ્યા તો છે.
ગુરુવાર ઝોન જાય છે, બુધવારે જમણ વાળો છે ને પબ્લિક થાળીઓ લઈને ફરે ને અમે ડાકો ફાઈન જોઈ રહીએ.
હા, તને કંકુતરી ના આલી?
શું આલી છે મને?
અરે હાલ હોય થઈ નીકળ્યો તો ખરો, પણ હારું મને કોઈ કીધું ના કે કોઈ કંકુતરી મને ના આલી.
જોજો જોજો, અમે શું કહેવાય ને, કોઈ કહેવાય છે ને, ટાણ્યા આપણને ટાણ્યા.
આ પણ ટાળ્યા
આપણે તો કોઈ ધારી લઈને લડવા ગયેલા હતા ને ઘેર. બોલો.
એ માની છોકર મેઠ્યા તો હા ખા, શાંતિ રાખ. આ મારા ભાઈને છોકરો પરણાય ને તાણે તો 10 ડળો લઈને બેઠેલો મોહનથાળને બોલ, અને છૂટી ઈટ્યો નાખે ને એ મોઢામાં નાખતો હતો.
હા, ઓહો, હા,
અને મારો બેટો જોજે આપણો ટાળ્યા ના.
એમને નહીં મોટું ભોડું કર્યું, મગજમાં મોહનથાળ ભરી ગયા છે.
અમે મારા ભત્રીજા વખત ખાઈ ગયો છે તેમ ના થયું કે ના મને એકાદા ભાઈને તો બોલાવીએ. અને આપણે શું આટલું બધું બખરી ભાઈ કોઈ ખાઈ જવાના હતા?
ખાઈ જવાના હતા, ઝોનમાં જવાના હતા, રેકડું પૂંછડું
મારા બેટા જોજે સેવા ટાળ્યા છે આપણે, તને ટાળે ને મને ટાળે લે.
તો
અને હારામાંથી વેદ કરવો પડે. આરા કંજૂસ માણસ છે પાછા, એટલે હોય છે ને એને પાછા હગો વાલું આગું પાછું થઈને 500 માણસનું રહોડું કર્યું છે.
એક નંબર. હા,
અહીં 500 માણસનું રહોડું કર્યું છે.
500 માણસ.
હોય છે એવું છે, ખોળી ખોળીને ગોટકા જેમ આપણે નહીં આમ પાકેલા ગોટકા ખોરતા કાસા છોડી દઈએ, એમ આપણને કાસા ગણીને ટાળ્યા છે.
ઓવા ઓવો ટાળ્યા
એટલે આપણે કોઈ શું કહે કોઈ છે નહીં, મોટા મોટા માણસો લાવીને કી ખવડાવી દઈએ, છોકરો પરણાવી દઈએ.
ખબર દી પૈણી દી.
પણ મારી માની છો કે તને શું હજી ખબર છે? કોમ કર
હા,
આવો ને ઠાઠા પાણી ગોહ કાઢવી પડે.
બરોબર
500 માણસનું રહોડું કર્યું છે, 1000 આવે એવું કરવું છે આપણે, 1000 1500 ભલે આપણે આ ઈંડાના તાર પણ પૈસા કોઈ પડે.
કર્યું છે. 1000 1500 પૈસા તો પડ્યા છે ને.
વડનગર જઈએ અને એવી ને એવી બીજી કંકુતરીઓ 1000 સપાઈ દઈએ.
હા, ઓહો,
કીધા વગર કે અમને તો કે બેઠા ભાઈ વેસવા મોકલે છે એમ કરીને બધા જોન ત્યાં વેસી મારી.
આ તો બધું ગોમડો મેં દેવીશ.
હા, એટલે હોક તૂટી પડતું ના ઘેર બધું.
હો કે બીજી પબ્લિક ભૂસે મરતી રહોર ખૂટ
એ તો બધું એ તો પેલું ધાગર દિલનું તાજા તાણે ખબર પડશે.
ખબર છે. લે હેડ.
મારી બેટી આ મને ટાળ્યા છે, આ મને ટાળ્યા છે.
એવું ઇંદા મારા એ તમે ઉવેલ નહીં લાવ્યો?
હું તો તારા બે પાડીઓ ઉઘેડો હતો મન લાવ્યો છું, નહીં તો ઊભી માળો ઉઠાડી.
હા રે,
બસ
હા.
હોય હેડી આ બાજુ.
હા માં, એ માં, ચા મેં કયો? હા, લાજો માં ચા પીવો.
હે ભગવાન, આ થાક લાગ્યો લે ફરી ફરી.
બાપા.
એ આટલી બધી છે જીવ પોકાળવાની છે. અને હોભળ, પેલું શું કર્યું લે, આ મંડપનું પેલા રસોડાવાળાને કીધું?
હા, નહીં કીધું.
હું કહેતો તો એ રસોડાવાળાને હું કહેતો તો, હજુ તો હાલ ઉઠ્યો છે ને હજુ તો ચાય નહીં પીધો એને તાણે.
અલ્યા આ થોડું આમ થોડું ધ્યાન આલો લે, આ છોકરા ધ્યાન આલો લે. હવે આ રાતના હુકા ખોટા ઉજાગરા કરો છો, રહ્યું આપણે રડે ખરા અઠવાડિયું છે તે આ બધું ફરી વાળો કે બધા બધું તમારા બાપો છે એટલે બધા ફરવા લે.
હા બાપા, કી આવું પણ હાલ ઉઠ્યો છું હું.
અલ્યા કી આવું પછી એનો શોખ બીજો ઓર્ડર લઈ લે.
અરે તારા બાપાને પાણી હાલે ને હોપડો હું કહું પાછા બધે કંકોત્રી આલી તો બરાબર, પાછા આપણે પોકાય એટલું જ આલ્યું કે કંકોત્રી બધાને, પાછું જમણવાર બમણવારમાં પછી એવું ના થાય કે ગટન બટન એવું બધા નાટકો ના થાય.
હા
હોવા
જોશી એ તો કશો વાંધો નહીં, એ તો હું છે વાત ખબર છે ઓને પહેણાય તાણ આપણે ખબર છે ને કે એ લિસ્ટ હતું કે આપણે પાસે લખેલું,
હા ઓવા વાહ. અને એ તો આખા ગોમથી લઈને બધાને કીધું અને બધાને જમાડે છે એ તો ખબર હે મને.
કશી ચિંતા નહીં કરે, જમણવારમાં કોઈ આપણે કોઈ ખૂટે નહીં. હો
એટલે અને હરખું સારું જમણવાર બધું રાખજો ને પેલા કહેજો બ્રાહ્મણ કે જબર બનાવે પા. હોવા
ના ના, એ તો કહીશું રસોઈયાને કહેવું લાવજે એટલે પોણી પીને પાછું મારે છે ને જી પેલી બીજી બે કંકુતરીઓ છે તે પેલા હાલતો હોય આપણે પાડોશી.
હજુ બાકી તે આ તો આલી આવશે, ઈને નહીં આલી આવે?
હમ
તમે જશો?
તું પછી જાય તું પેલા રસોડાનું કરાય.
હા તો તું ના હોય તો ફટફટ ચા પી લે અને પછી આ મંડપનું એનું પૂછી આય, તારા બાપે કીધું. હો
હા
હા તો પછી હું કી આવું તને હો.
હા.
હા હા
હા હેડો.
મારી માની છોકરાને 2000 ખર્ચો થયો, પણ પેલા તો 40-50 હજારનો ગોબો પાડવો છે.
ભલે 2000 ખર્ચો થયો પણ હોમો 40,000 નુકસાન આવશે, આબરૂ તો. હા
ખાલી થાળીઓ લઈ લઈને બધા પાછા વળશે ને તાણે ખબર પડશે આ મન ટાળ્યા છે.
હા, તારે જ ખાયા પડશે. આ મન ટાળ્યા છે.
મારી માની છોકરા આવ્યો તાયફો જોવા જવાનું છે પાછું.
હા,
હવે એવો થાય ને એવું નાટક બધું જોમશે ને એટલે આપણે તો અજબ વાળીને જોઈ જ રહેવાનું.
કેમેરામેન ફોકસ કરો, ભૂત નહીં રહીને ત્યાં શું કેવું?
બરોબર છે. આપણે પેલું
હા, ફૂલો ફૂલ્યો જ છે.
ફૂલ્યો છે કે હીરો છે? એને તો પાછા મેઠિયાનું ઓમ છે ઝઘડો થયો, પણ પેલી એને જ કંકુતરી આલવી છે.
ઝઘડો થયેલો છે. હા તો એના લીધે.
હોક બધું ગબળ હબળ બધું ભેગું થતું. ફૂલિયાના જ આલી પહેલા કંકુતરી લે કે મને મોકલ્યા છે કી.
હા હા,
ઘોડો કાપવાનો છે કે કોઈનો?
આવો આવો મારા ભાઈ.
કદી દાદા
હા, શાંતિ શાંતિ.
બેહો બેહો. હા, બેહો તો તમે.
હા, બેહો બેહો.
હરી રામ હરે કૃષ્ણ.
અમે થોડું હોપેતરું લઈને ફરીએ છીએ.
આ મેઠાનો છોકરો નહીં પહેરતો ભૂર્યો ઓવે અમે એની કંકુતરી લઈને ફરીએ છીએ ને મેઠો કહેવાય કે મારા હવે ચોકન શરમમાં જવાય આવું નહીં, કે અમારા કાયમ થોડો વિરોધ હતો.
ઓહો ઓહો,
આમ લડવા બોલવાનું તો થાય નહીં ભાઈ, લડવા બોલવાનું તો થાય.
હા આવો
તે થોડી ખૂટી હતી તે અત્યારે ભૂર્યો પેલો મેઠાનો છોકરો ભૂર્યો એ વળી ભૂરા ભટ છે ને કે મોઢું ધોવડાવવા જાઉં કે સલૂનમાં.
હા,
તે હું પોતાની બીજી ચોપોસ કંકુતરીઓ લઈ જાય ને એના ફરમાની થોડીક સપૈયા હે તે મોકલ્યો છે ને અમે તમારા આલવા આવ્યા છીએ.
બરોબર.
જો મેઠા
મેથિયાની કંકોત્રી,
ઓ
ભૂરિયા
મેથિયાની કંકોત્રી મારે આવા જ નહીં.
હે,
મેથિયાની કંકોત્રી મારે આવા જ નહીં. અમારે 10 વર્ષથી એને કંકોત્રી હું નહીં મેલતો અને મારા કુટુંબમાંથી એની કંકોત્રી આવે જ નહીં.
પણ તમે 10 વર્ષથી રેહણું હતું, પણ અમે રાતે 10 વાગે મિટિંગ કરી છે.
એ બને જ નહીં.
મિટિંગ કરી છે, મેં કીધું છે આ બધા વડીલોએ કીધું છે મેલો આમાં બધો શાલ મેલો અને એ બધું લડવા બોલવાનું તો થાય ના થાય ભાઈ.
એ પોડારીઓ, એ પોડારિયા, એ એને મારા બને ના બને.
થાય થાય
બને સમ ના બને, ઘરમાં સા બને, દહીં બને, દૂધ બને, બધું બને. આપણે માણસ માણસમાં જેમ બનાવવું હોય તો બધું બને.
હા બધા
બસ એટલે કંકુતરી આવે છે, સોના મોના આવજો પાછા, અમારી શરમ રાખજો. શું કીધું? ગોમની તો આબરૂ રાખો કે ના રાખો? અને બધું એ સારું જી બધું આવું આખું સમાધાન કર્યું.
સમાધાન કર્યું છે બધું થૂકી દેવાનું હવે કીધું બધું.
તાણ થૂકી દેજો એક વખત, થૂકી દો.
ઠોકી દીધું.
બસ
ના થૂકી દો ને કહું છું બસ
શું લ્યો,
બસ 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 બસ, વાત પૂરી થઈ ગઈ.
એમ. તાણ પછી જો કમ્પ્લીટ બસ.
આવો
અને શું આવો છો ખોરા પાટ આમ બધો બધું
એટલે એકલા નથી આવવાનું.
સોડિયો તેલ આવજો.
હાવ કટું હું એકલા ઘરમાં ચૂલો હળગો ના જવાય દાળ.
આ સોડિયો તેલ આવજો.
જો ઓવે એ કીધું કે ઓઢમણો લાવી દીધો છે, તમારે સોડીઓ બોલાવવાની છૂટ છે એટલે બોલાવી દે તમારે જેટલી સોડીઓ હોય એટલી.
બસ
હા બે ભાઈઓની.
એ હા, એ હા, હા,
અને આપણો આ તો મોટું રહોડું છે તે રાજસ્થાનથી બોલાવે છે.
મોટું મોટું.
તેમાં તો ગુલાબ જાંબુ, કાતરી, ફરાળી કેવડો અને પેલો
ના ના, હા,
ટમ ટમ ટમ
ટમ ટમ.
હાફ મિલિયન ડફ ઉતરી પેલો રસગુલ્લો, એ બધું બનાવ્યું છે.
રસગુલ્લું
હા હા,
હા એટલે શાંતિ દાવ અમારે પાછું ત્યાં તો આખો આખો મેલો ફળો છે પાપા વગડે પેલો આપણે ખાસો ઘર છે એ જવું પડશે કે.
ઓહો ઓહો, ના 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 ના, ફટફટ રાખો.
અને ચાર પર ટિફિન લેતા જતો ભાઈ બધા કામ કરવા માટે.
એ હા
અને હવે પાછું તમારે કોઈ ઉભા વધારે આવજો ને ભાઈ બનો મેકલી
હા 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 હા,
એક વધારાની તમારે કોઈ હગાવા લેવા ને
આ ભોળિયા છોકરાને જેમ પેલા પેલા.
અરે અરે તો અરે પકડ આ એ રે કા ભેગી મેલી છે.
હા
હા, બરોબર.
આ તમારા ભાઈ બનો જેટલા હોય ભાઈ બનો, ભગત ભગત હોય વન મોકલાઈ દેજો.
હા હા
ના ના ના, કેવું પડે.
હા ભાઈ અને આવો તો તારે તમારે પેલા ભક્તા મંડળને બોલાવી દો, એ તો તબલો ટીસે દે ખાધી દે.
આવજો.
લ્યો
એક હોય તો હાલતા હતા ને, એને લખી દઉં કે પેલા ભક્તા મંડળના.
અરે યાર જો એ બધું ભક્તા મંડળ
બસ હળો ચલો હળો.
હા, લે હા,
એ તારે બધો ભેગો નામ લખજો, આખો હાવ કટુંબ જ કહેવાનું. હા ભક્તો ભક્તાન કે છોકરો તમે તાર લેટા બેટા સાચી તો પેલા લઈને આવો જ.
એ એ હા,
આવો હાવ તય તાર આવી જો રિક્ષા ભરીને મોટો ડાલો કરો કે
હા, અને આખા ગામમાં કોઈ બાકી રહવું ના જોવો.
મારી માની છોકરાને આપણો ટાળ્યા છે હોય જો કે હજી તો આખા આખા ગામમાં આમ નેના છોકરોને આલવી છે.
આપણો ટાળ્યા છે, જોવો કે નાટક કરે છે. હા હા
એટલે વાપરે તો પોપટિયાની આલી દે. પોપટ
કોણ આવ્યું? હા હા,
એટલે કંકોત્રી લે.
તમારા પાસે ના
મારા નહીં પહેણાયો, મેઠિયાન પૂરીઓ પહેણા છે મેઠાલાનો.
હા,
અને હાવ કટમ જંબા હાવ ને એનું પૂંપરું એ બાકી ના રહી જાય.
આ બંધ ભૂલવાનું નહીં.
એ દાડા સુલો બુલો હળગવાનું નહીં,
નહીં.
લગાડે નહીં.
લગાડે નહીં, સાય નહીં મેલો, સાય હવારના પોરમાં સાન કોફી બધું રાખ્યું છે.
હા, જાઓ,
ઓહો હો, એટલે આવી દેજો બરાબર ટાઈમ સર હો ખાવા. હા કોક મહેમાન છે પણ ઓળખાતા નહીં. હું શું કરવાનું
હાલજે હાલજે, હાલી જ દેશ.
ભાઈ?
હા બોલો.
સમજો
નમસ્કાર.
હા નમસ્તે.
મહેમાન છે લે આપણા કંકુતરી.
ઓ
શેવ ગામ ધારપુર.
ધારપુર.
સારું સારું.
સોને આવે છે કે?
ના ના, આપણા મેઠાના છોકરાનો લગ્ન છે ભુરિયાનો, તે હાવ કટમ જમવાનું
ઓ હા હા,
હા,
છોડીઓ બોલાવાની છે.
બધો ના બંધ.
બધો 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 હાલ હાલ.
થોડું એક ગમે તે લ્યો તમે. હા હા
આવાનું મોસો પર વાળો
તમે હાલ લેવા, એમાં બાકી રહી છે પછી
હા હા,
હા,
પેલા બાકી રહી જશે, હાલ દઈએ પછી.
બધો આવી જ જવાનું જમવા એમ.
પટ્ટી માર, પટ્ટી માર, પટ્ટી.
હા
બધો ના બંધ ને?
હવે બધો ને નેનું છોકરું એમ ના મેલતા ને ધારપુરમાં તમારે ગમે તે બધો આગા પાછો હોય ને
હા રડો હા રડો.
હા, એટલે પૂરીઓ ને એવું બધું છે,
એ ઓને કહી દેજો, મોટા પાયે રાખ્યું છે. પૂરીઓ હું તમે મારી માની છોકરાને ચપાટી, બટરવાળી રોટલી, પ્લેન રોટી, તંદૂરી, ભાખરવડી રાખી છે, દાલ બાટી રાખી છે,
ચપાટી છે, તો છોકરોને લેતા આવવો પડશે. બધા લાવી જ દઈએ. હા હા.
હા હા,
બધું રાખ્યું છે. કારણ કે શું એને કોઈક બાધા છે.
બેહું નહીં, બેહો કીધું, બેહું નહીં.
બે હું નહીં, બે હું નહીં.
હા બે એવું નહીં હો, ફટાફટ આવજો પાછા. હા મને લાગે મંગો છે ને.
કિશન સંત.
અલ્યા કિશન શું છે તાર બાપુ?
ઓહો હો, આવ આવ કડવાભા.
છે બેટા બે હું નહીં પછી તાર બાપુ?
એ જ્યાં શેતરપા.
હા
આપણા મેઠાના છોકરાના લગ્ન છે, હાવ કટમ જંબા ફૂલ કંકુતરી છે.
હા હા
શું કીધું?
હા,
હા
અને આપણે બુનો બુનો બોલાવે તો બોલાવી દેજે.
આવી જજો.
હા, એ તો બોલાવ્યું બધા.
પેલા ફઈને ફોન કર, એ આપણો ગમે તે ટેકા ટેકા આપણે આવતું હોય શોથી. હા એ
હા,
હાર
બધાને બોલાવી દેજે ને ટાઈમસર જમવા આવજો ને. એ દાડા શું ઘરમાં સાય કે શીસડી નહીં બનાવવાની, બધાને ખાવાનું ત્યાં છે.
હારું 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 આવી.
ટાઈમ સર આવી જજો.
બાપાને કેવું પડે, કંકોત્રી આવી.
કિશન, શું કરે ભાઈ?
હો આવ બે.
હાય, કંટાળે એવો તડકો લાગે છે.
આ કંકોત્રી આવી તમારા ઘરની,
અમારી કંકોત્રી?
આ તમારા ઘેરથી જ આવી.
અલ્યા બોલે, આ કંકોત્રી તો મારી છે, નોમ છે મારું બધાનું. આ કંકોત્રી આલે કોને તને?
અલ્યા વાઘુભા અને કડવાભા આખા ગામમાં વેચી કંકોત્રી. હું અહીંયા ગાડી હાલવા આયેલા, બધે હાલતા હાલતા આયા હું કંકોત્રી.
ઈરાય કંકોત્રી વેચે છે?
તા શું છે?
પણ આ કંકુતરી તો અમે જે સપાઈ છે કંકુતરી છે જ નહીં, આ તો અલગ કંકુતરી છે. આમાં શું કલર અલગ છે, આ નોમ તો અમારો છે બધો. જો કે મેં હા મને આમાં કોક દાળમાં આ નોમ ભાઈ અમારો છે, પણ કંકુતરી આખી અમે સપાઈ છે, આખી અલગ કંકુતરી છે અને આ અલગ છે યાર.
આ તમારા ઘેરથી છપાઈ લઈએ હે ને કંકોત્રી. હા
નોમ અમારો છે પણ આમાં મને કોક દાળમાં કાળું લાગે છે. મને લાગે છે આ હોય છે ને આ કોક બીજી કંકુતરીઓ સપાઈને આખા ગામમાં વેસવાનું કર્યું છે અને અમારા ઘેર આ જમણવાર ખૂટે ને એટલે આ બધો નાટક કર્યો લાગે છે.
હા, એમની ઘેર કંકોત્રી નહીં હાલી?
હા, આ કંકુતરી મારા બાપાને જઈને કહેવું પડશે કે બાપા આ શું નાટક છે બધો. ભાઈ આ કંકુતરી હું લઈ જાઉં છું, પછી તને આલી ગયું બસ.
હા
હો ભાઈ, તમારા બાપાને બતાવ તો મને ખબર પડે કે હા તો યાર નહીં મહેમાન એટલો બધો તૂટી પડે તો મારા ખૂટા ના યાર, આબરૂ ના જાય.
હા, તો લઈ જાઓ. હવ હા, બતાવો બતાવો. તો થેલી લઈને ફરતા હતા.
એટલે હું જઉં છું. હો
હા, અરે લોચો પડે એવું લાગે કઈ.
બાપા, એ બાપા
હું થયું લે બાપા બાપા કરે.
શું છે બોલાજે, મારા બાપાને બોલાજે.
અરે હોપડો આવજો, આ ટીનો બોલાયો, કોક કામ હતી.
હા, હું કોમ ચાલે કે મોય
બહાર આવજો તમે, બહાર આવો.
હું થયું પણ
હા પર દે મારા બાપાને નીકળો, શું કરો?
હું છેલ્લા કોમ આવ્યું આપણે કે જે પેલા
આ જો આ કંકુતરી કઈ ખબર પડે છે?
શું ખબર પડે એટલે?
કંકુતરી આપણું નોમ દેખાય છે બધો, આપણો નોમ છે કંકુતરી બીજી છે અને આખા ગામમાં આ કંકુતરી વેચાય છે હાલ, અને આ ખાવાનું ખૂટશે.
હા હા, આ આપણે તો કોક અલગ હા ને આ અલગ હા. કંકોત્રી નોમ તો બધા આપણા હા, આપણા ભૂરિયાનું નોમ હ ને આપણી વહુનું નોમ હ ને
ડોશી કલર અલગ છે ને બધું અલગ અલગ છે છે?
બધું. તમે મારી હરખી છપાઈ હતી કે નહીં?
ના, આપણે તો અલગ પડે છો નથી.
તો પેલા કિશનને પણ જઈને હું થઈને નીકળતો હતો ને તે કિશને મને કીધું કે હાલ જ પેલા વાઘુભા કડવાભા કારણ કે મને કંકુતરી આલી ગયા છે ને, અને આખા ગામમાં એના કંકુતરીઓ વેચી સારી આપણી બીજી સફાઈ સફાઈ
તે તમે
ઓ
તાણે
ઈવોને કોણે કીધું કંકોત્રી વેચવાનું?
એ તો કીધું જ નહીં, કશી વાત જ થઈ નહીં.
આ ઈવાય અલગથી સફાઈ છે ને આપણા ખાવાનું ખૂટવાળા માટે આખા ગામમાં બધા વેચે છે એરા કંકુતરીઓ.
લ્યા તારી આ જો કે મારા ઓળખ્યા હું ધારી ચાલે ઓન આ બે જણાનું અમે આમંત્રણ નહીં આલ્યું એટલા નાટક કર્યો લાગે છો. હા છોકરા, એક કામ કરજે, લાવજે ફોન લાય, ફોન લાય, ફોન લાય, કાં તો લોસા થઈ જાય હમણાં.
બોલો,
પેલા વેવાઈને હમણાં કહી દેવું પડશે.
શું કરશો તે?
લાવજે.
આ બધો શું નાટક કરવાનો આવું છે તાણે?
આ શું કરવાનું આવું છે લ્યા? તમને બેને ના બોલાય એટલે આખા ગામમાં બધું નોતરું આલવાનું છે તમારે.
ના, આ ઇજ્જત
આ
હા,
ના જાય કોઈ આપણી
આબરૂ કરવા ધંધા કર્યા છે.
અરે તો સારું થયું ખબર પડી જાય તારે.
કર કે તું કેટલી વાર કરશી?
લા લા લા, જલ્દી હેડ.
બરાબર નંબર તો કાઢવા દો.
તાર બાપા ના
તાણે
શાંતિથી હરખી વાત કરજો પાછા એવો ને ગળે ઉતરે એમ.
ભીરક રિંગ વાગો.
હલો,
બોલો મેટાજી.
હા ભાઈ, એવું કરો છો?
કોઈ ના, બેઠા હતા.
પણ મારી વાત સાંભળો કે એક વાત કરવી છે અંગત.
હા બોલો બોલો.
કહું છું આપણે પેલું મુહૂર્ત છે ને એ થોડું વધારે ખેંચવા જેવું છે, મારે થોડું લોસા પડી ગયા છે એટલે કહું છું આઘું પાછું કરવું પડે એવું થયું છે.
હા હા, આઘું પાછું કરું થોડું. પણ યાર હવે બધી તૈયારી થઈ છે ને, હવે જોથી આગુ પાછું
અરે એ તો આપણે બીજું મુહૂર્ત લેવું જવું આપણે,
કંકુતરી મેં તો સપાઈ દીધી છે.
પણ મારો આ ઘેર લોસા પડ્યા છે એટલે કહું છું મારે તો ગામમાં લોસા પડે એવું થયું છે.
તઈ એમ કયો કે હું ઈકણ આવું છું ને તમે વાત કરું બધી.
કહું છું લ્યા હો આપણે એ ભાઈ એવો તો હું આવું હળો તમારી હો.
ત્યાં તો
સારું, તમે આવો હળો.
હા એ હા વાત કરું આઈને હો.
વાત કરું મૂકી. હા હા,
વધારા ના કહેવાય તો હા કીધું કિસ પસ આવો મારી, પણ આ બેહોને નહીં ખબર પડતી લ્યા ગામમાં 5000 પબ્લિક છે અને આપણે 500 નું કર્યું છે જમણવારને.
આ તો આબરૂના કાકરા થઈ ગયા આપણે, આબરૂના કાકરા.
હા
ના ના, કે આ છોકરો પરણવા નીકળ્યા જમણવારમાં કે આટલું.
એટલે પણ ઈવન હું બગાડ્યું છે આપણે એમ કેવું છે ત્યાં ઇજ્જત કાઢવાનું કર્યું છે તાણે.
એ તાર બાપાએ ઈવોને કીધું નહીં કે ઈવોને ટાળ્યા કે આ, એટલે બધા નાટક કર્યું.
પણ આપણા પહેલા નહીં ખવડાવે, મારા લગ્ન કરે વખત આખા બધાને આખા ગામમાં નહીં ખવડાવ્યું?
ઓ એ વખતે તો ઈવોને બોલાયા તા.
આખો દાડો થોડું આપણે ખવડાવવાનું બધાને થોડું ના કહીએ વળી.
છોકરા આટલા વિવાહ પટવા દે હેડ, આ ભુરિયાના વિવાહ પટવા દે પછી યોના ખબર છે યોની હાલ હું પૂછું છું તો કે હું હા તમારી હાલ આવે છે. અલ્યા મેં તમને ના કીધું એટલે આવો બદલો લેવાનો મારા અંગાથી. હા હા
હું કહું તો હજી ના હોય તો જઈને જઈ આવો હવે હોય તો.
હું જતો હેડજે કે પેલા વેવાઈ
બાપા તઈ જતા હો, આટલા વિવાહ પટવા દે પછી મને ખબર છે.
તાણે મારા ઘરમાં રસોડું ફૂટાડવાની વાતો કરી તો તાણે જોજે નકલી કંકુતરીઓ સપાઈ અને આખા ગામમાં વેસી છે. આ જોજો મિત્રો, ખોટું કર્યું નહીં. આ મારા જોજો પ્રસંગ વગાડવાનું શું નાટક આ બે જણોએ જલ્યું છે. ખાલી વિહોન હું એવું નહીં કે નતું કેવું મારે, પણ હું મારા મિત્રોથી શાંતિથી કંકોત્રી આલ્યો, હું તો રીસ આડી જઈ તે આખા ગામમાં નોતરું આલી દીધું છે. મારે એ તો ભગવાન સારું થયું તો બસાઈ દીધો. લાહેડ મને વેવાઈ પહાડ જવા દે ને એટલા કન તમે વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.